સુરતમાં સરકાર દ્વારા અપાતા ગરીબોના હકના અનાજનું કાળાબજાર સામે આવ્યા બાદ હવે અનાજ માફિયાઓ બેફામ બની રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. તો અનાજ માફિયાઓ દ્વારા સરકારી અનાજની દુકાન ધરાવનાર પર સવારે દુકાન બહાર જ જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. હુમલો કરી ભાગતા હુમલાખોરો સીસીટીવીમાં પણ કેદ થયા હોય, જેને લઈને ચકચાર મચી જવા પામી છે. સુરતમાં અસામરિક તત્વો બેફામ બન્યા છે. બીજી તરફ સુરતમાં સરકાર દ્વારા અપાતા ગરીબોના હકના અનાજનું કાળા બજાર થતું હોય ત્યારે સુરત પોલીસે અનાજ કૌભાંડ ઝડપી પાડ્યું હતું. સુરતના સચિન ગોડાઉન ખાતેથી કરોડો રૂપિયાનું અનાજ કૌભાંડ ઝડપાયા બાદ હવે અનાજ માફિયાઓ બેફામ બન્યા છે અને એકબીજા સામે બાતમી આપતા હોવાના આક્ષેપો કરી ઝઘડાઓ પણ કરી રહ્યા હોવાની ચર્ચા અનાજ માફિયાઓમાં ચાલી રહી છે. તો સુરતના ઉધના ગાયત્રીનગર સોસાયટી એક વિસ્તારમાં સરકારી સસ્તા અનાજની દુકાન ધરાવનાર વેપારી પ્રિન્સ પર સવારે દુકાન ખોલે તે પહેલા જ જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. દુકાન બહાર જ તે હુમલો કરી અજાણ્યાઓ ભાગી છૂટ્યા હતા. જોકે ભાગી રહેલા હુમલાખોરો સીસીટીવીમાં કેદ થયા હતા. તો ઇજાગ્રસ્ત પ્રિન્સ ચંદેલને તાત્કાલિક સારવાર માટે એકસો આઠમાં નવી સિવિલ હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો.
તમારું?
મારું નામ છે પ્રિન્સ સત્યનારાયણ ચંદેલ.
પ્રિન્સભાઈ, કઈ જગ્યાએ રહેવાનું, શું ઘટના કરી તમે?
મારે મારે રહેવાનું છે આશાનગર, ઉધના એક. મારે માતેશ્વરી કન્ઝ્યુમર સ્ટોર છે. દરરોજ રાબેતા મુજબ હું આઠ વાગે જાઉં છું દુકાને. આજ રોજ હું દુકાને જતાં શટર ખોલતાની હાથે જ બારથી પંદર જણો મારા પર ધારી, લાકડા, પછી લોખંડના પાઇપ, એના વગર એનાથી મારા પર જાન જીવલેણ હુમલો કરવામાં આવ્યો.
કયા કારણસર હુમલો કરવામાં આવ્યો હતો?
એનો એનો મને પણ રીઝન નથી. મેં એમને પૂછ્યું, ભાઈ, તમે કયા કારણસર મને મારો છો? તો મારી રીલ ઉતારે છે સામેથી.
કેવા રીતના દેખાતા હતા એ લોકો?
એ લોકો કંઈક સાવળા સાવળા રંગના હતા બધા, બારથી પંદર જણ.
હાલ તમે પોલીસને જાણ કરી છે અને પોલીસનો કેવી રીતના તમને?
એકચ્યુઅલી એકસો આઠ ત્યાં સ્પોટ પર બોલાવ્યું છે. ત્યાંથી પછી અમે સિવિલમાં સારવાર અર્થે આવ્યા છે ને અહીંયા સિવિલથી પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવી છે.
અત્યાર સુધી પોલીસ કેટલો સમયગાળો થયો છે, પોલીસ આવી કે નહીં?
પોલીસવાળા એમના ટાઈમ પ્રમાણે અહીંયા આવી ગયા છે.
આપણી માંગ શું રહેશે?
મારે એ જ કહેવું છે કે ભાઈ, આપણો કંઈ વાંક નથી તો આ શું છે? આપણે એક આઝાદ નાગરિકની જેમ જીવવાનો આપણો હક નથી?
હાલ તો સુરતમાં અનાજ માફિયાઓએ ગુંડાગીરી શરૂ જ કરી છે અને એક વેપારી પર જીવલેણ હુમલો પણ કર્યો છે. ત્યારે જો અનાજ માફિયાઓ સામે પોલીસ અત્યારથી જ પગલાં નહીં લે તો આવનાર સમયમાં તેઓ ફાટીને ધુમાડે જશે, તેમાં કોઈ બે મત નથી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.